હું જતી રહી, વાય વાય નહીં ફરવાનું, કોઈ આરોપી નથી હો. હા, લે ચલો, આરોપી હોય મારા ઘરે મારા બેટી પણ.
સાધુ સંતો એ મૃગી કુંડમાં સ્નાન કરે છે, પણ દુઃખની વાત એ છે કે જ્યારે સાધુને ભેષમાં અમુક લોકોએ સાધુના કપડાં પહેરીને મૃગી કુંડમાં સ્નાન કરીને મૃગી કુંડને ગંદુ કરવા માટેના કોશિશ કરે છે ત્યારે બહુ દુઃખ થાય છે. હું વ્યક્તિગત કોઈને નામ ઉપર નહીં જઈશ, પણ હું તંત્રને સાધુવાદ આપીશ. મારે વ્યક્તિગત કોઈને સાથે કંઈ દુશ્મની નથી અને હું જે જોયા છું એ હું આપ સર્વેને સમક્ષ કહી રહ્યા છું.
ભૂતકાળમાં અનેક વખત વિવાદમાં આવી ચૂકેલી અને જેલની હવા પણ ખાઈ ચૂકેલી Kirti પટેલ ફરી એક વખત વિવાદમાં આવી છે. મહાશિવરાત્રિનો મિની કુંભ મેળો જૂનાગઢમાં યોજાઈ રહ્યો હતો અને આ મેળામાં મહાશિવરાત્રિના દિવસે સાધુ સંતોની રવેડી નીકળે છે અને ત્યારબાદ મૃગીકુંડમાં સાધુ સંતો સ્નાન કરતા હોય છે. ત્યારે આ જે રવેડી નીકળી તે દરમિયાન Kirti પટેલ છે તે ભગવા વસ્ત્રો ધારણ કરી અને રવેડીમાં સામેલ થઈ ગઈ હતી અને ત્યારબાદ જ્યારે ભવનાથ મંદિરમાં મૃગીકુંડમાં સાધુ સંતો જ્યારે સ્નાન કરવા માટે પહોંચ્યા હતા ત્યારે Kirti પટેલ ત્યાં પણ ભગવા વસ્ત્રોમાં પહોંચી ગઈ હતી અને સાધુ સંતો સાથે જ તેને પણ ડૂબકી લગાવી હતી અને હર હર મહાદેવનો નાદ કર્યો હતો. દરમિયાન ત્યાં વિવાદ સર્જાતા પ્રશાસનને જાણ થતાં તાત્કાલિક જ કીર્તિ પટેલને ત્યાંથી દૂર કરવામાં આવી હતી અને આ દરમિયાન કીર્તિ પટેલને પોલીસ પ્રશાસન સાથે ઘર્ષણ થયું હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા અને કીર્તિ પટેલે કહ્યું હતું કે હું કોઈ આરોપી નથી કે તમે મારી પાછળ પાછળ ફરો છો. આ પ્રકારના ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવ્યા હતા અને સમગ્ર બનાવને લઈને અત્યારે સાધુ સંતોની પણ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. વાત કરીએ તો સુખરામદાસ બાપુ જે ખાખીમઢી મેંદરડાના મહંત છે તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે.
આજે જ્યારે મહાશિવરાત્રિ પર્વના મેળા યોજાયું, મેળાના અંતિમ દિવસે જ્યારે સાધુ સંતોની રવેડી નીકળે છે, એ રવેડી પછી જ્યારે મૃગી કુંડમાં સાધુ સંતોએ સ્નાન કરે છે અને સરકારશ્રીએ જ્યારે અર્ધકુંભ જાહેર કર્યા છે, અર્ધકુંભની અંદર ખૂબ સારી તંત્રએ વ્યવસ્થા કર્યા છે અને જ્યારે રવેડીના રૂટ પણ 500 મીટરના વધારવામાં આવ્યા છે અને રવેડીના રૂટ પૂરું કર્યા પછી સાધુ સંતોએ મૃગી કુંડમાં સ્નાન કરે છે. પણ દુઃખની વાત એ છે કે જ્યારે સાધુને ભેષમાં અમુક લોકોએ સાધુના કપડાં પહેરીને મૃગી કુંડમાં સ્નાન કરીને મૃગી કુંડને ગંદુ કરવા માટેના કોશિશ કરે છે ત્યારે બહુ દુઃખ થાય છે. પણ હું તંત્રને સાધુવાદ આપીશ કે આ વખતે સાધુ સંતોને ભેષમાં જે અમુક લોકોએ આવ્યા હતા, તંત્ર એને પકડી પકડીને બહાર કાઢ્યા છે. અને જ્યારે મહાશિવરાત્રિના પર્વ હોય અને એ મહાશિવરાત્રિને પર્વની અંદર જે પણ શ્રદ્ધાળુઓ આવ્યા હોય, જે પણ ભક્તો આવ્યા હોય, બધાની મનોકામના પૂર્ણ થાય એવું હું અહીંયાથી ભગવાન ભોળાનાથને ચરણોમાં પ્રાર્થના કરું છું. 2026ની જે મહાશિવરાત્રિ છે, 2026ના જે મહાશિવરાત્રિ પર્વ છે, 2026ના જે અર્ધકુંભ જુનાગઢ ભવનાથ દાદાને સાનિધ્યમાં મનાવવામાં આવ્યા છે. અને આપ સર્વે મીડિયાને માધ્યમથી જ્યારે આપ સર્વે ઘર બેઠા જોઈ રહ્યા છો ત્યારે હું આપને એક જ પ્રાર્થના કરીશ કે ભગવાન ભોળાનાથ આપની બધી મનોકામના પૂર્ણ કરે. દેવોના દેવો Mahadev એવા મહાપર્વ મહાશિવરાત્રિને મધરાત્રિએ જ્યારે મૃગીકુંડમાં સ્નાન કરીને સાધુ સંતોએ ખૂબ સારું બધા ગામને સુખ માટે પ્રાર્થના કર્યા છે. અને અમે પણ Mahadev દાદાને ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે અમારા ભારત દેશની અંદર કોઈ પણ પ્રકારની આપત્તિ વિપત્તિ ના આવે. અમારા દેશના જે અમારા મીડિયાના ચેનલના માણસો છે અને ખૂબ સારું સારું સમાચાર આપ સર્વેના ઘર સુધી તક પહોંચાડે એવું ભોળાનાથ દાદાને પ્રાર્થના કરી. હું વ્યક્તિગત કોઈને નામ ઉપર નહીં જઈશ, પણ હું તંત્રને સાધુવાદ આપીશ, કારણ કે આ વખતે તંત્રએ ખૂબ સારી રીતની વ્યવસ્થા કર્યા છે. મારી વ્યક્તિગત કોઈને સાથે કઈ દુશ્મની નથી અને હું જે જોયા છું એ હું આપ સર્વેને સમક્ષ કહી રહ્યા છું.
કે મૃગીકુંડમાં જ્યારે સાધુઓ સ્નાન કરી રહ્યા હતા ત્યારે કેટલાક લોકો સાધુ વેશમાં ઘૂસીને સ્નાન કરવા લાગ્યા હતા, જે દુઃખદ બાબત છે. સમગ્ર બાબતને લઈને જ્યારે ચર્ચાનું કેન્દ્ર બની છે ત્યારે જે ચરણસિંહ ગોહિલ છે કે જેઓ પ્રાંત અધિકારી છે અને જે મિનિકુંભ મેળાના પણ તેઓ વ્યવસ્થાપક અધિકારી હતા, તેમને નિવેદન આપ્યું છે
તંત્રના ધ્યાનમાં આવ્યું છે કે મહાશિવરાત્રિમાં શાહી સ્નાન હતું, એ દરમિયાન ગેટ ઉપર સાધુ સંતોની ખૂબ મોટી સંખ્યા હતી અને પોલીસ દ્વારા જે ફ્રેસ્કિંગ થતું હતું તેમાં ગેટ પર ખૂબ પ્રેશર આવતા અને લોકોનો એકદમ ઘસારો થતા છદ્મવેશે સાધુના સ્વરૂપમાં Kirti પટેલ છે એ એકદમ અસલ સાધુનો વેશ ધારણ કરી અને સાધુ સંતોની વચ્ચે ઘૂસી જઈ અને કુંડમાં સ્નાન કરવા માટે આવી હતી. આ બાબતે સાધુ સંતોએ તંત્રનું ધ્યાન દોરતા તાત્કાલિક ધોરણે પોલીસ દ્વારા એને દૂર કરવામાં આવેલી હતી. આ બાબતે સાધુ સંતો છે એમને નીતિ નિયમો બાબતે ચર્ચા કરવામાં આવશે અને જો આ બાબતમાં કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય બનતું હશે અથવા તો કોઈ ધાર્મિક લાગણી દુભાવવાની બાબત પણ હશે તો આ બાબતે ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવશે.
કે મૃગીકુંડમાં જ્યારે સાધુઓ સ્નાન કરી રહ્યા હતા ત્યારે Kirti પટેલ સાધુના કપડામાં વચ્ચે ઘૂસી ગઈ હતી. તંત્રનું ધ્યાન પડતા તેને દૂર કરવામાં આવી હતી અને આ બાબતે સાધુ સંતો સાથે નીતિ નિયમોની માહિતી મેળવવામાં આવશે અને જો કોઈ પણ પ્રકારનું ગેરકૃત્ય કરવામાં આવ્યું છે અથવા તો સનાતન ધર્મની લાગણી દુભાય એવું કોઈ પણ કૃત્ય જાણમાં આવશે તો કાયદેસરની કાર્યવાહી જે છે તે Kirti પટેલ સામે કરવામાં આવશે. આ પ્રકારનું જે ચરણસિંહ ગોહિલનું નિવેદન પણ સામે આવ્યું છે. ડિસેમ્બરમાં પાસા હેઠળ એક મહિનો પણ Kirti પટેલ જેલમાં રહી આવી છે. આ અગાઉ પણ અનેક વિવાદોમાં તે આવી ચૂકી છે, ત્યારે ફરી એક વખત જૂનાગઢના મેળામાં પણ આ પ્રકારનો વિવાદ Kirti પટેલ સાથે જોડાઈ ગયો છે. ત્યારે આગામી સમયમાં તેની સામે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું. નમસ્કાર.